નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવટી ગામમાં એક હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં બે નાના ભાઈ બહેન ત્યારે રમતા રમતા કારમાં પુરાઈ જવાથી ગુંગળામણથી મોતને ભેટ્યા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આ કરુણ ઘટના પંદર જુલાઈ મંગળવારના રોજ સાંજે છ વાગે બની હતી. કારનો દરવાજો અંદરથી લોક થઈ જતા બંને બાળકો અંદર ફસાઈ ગયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો દીપકભાઈ સોડાત્રાના ત્યારે બે બાળકો તન્વીની ત્યારે મિત્રો અને હિત ઘરની ત્યારે બહાર પાર્ક કરેલી ત્યારે ફોર વ્હીલ કારમાં રમી રહ્યા હતા. રમતા રમતા બંને કાળો કારમાં ગયા હતા અને અચાનક કારની લોક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ હતી. અંદર ફસાયેલા બંને ભાઈ બહેનનું ગુંગળામણના કારણે કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટનાને પગલે હેરાટી વ્યાપી ગઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે બાળકોને તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના સમગ્ર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને પરિવારોનો ત્યાર પર આપ તૂટી પડ્યું છે. આ ઘટના માતા પિતા માટે એક ચેતવણી સમાન છે. વાહનોમાં રમતા બાળકો સતત જરૂરી ત્યારે નજર રાખવી જરૂરી છે. જોકે વાલીઓ પોતાના બાળકની સલામતી માટે હંમેશા સતર્ક રહેવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.